દવાખાના સુધી રોડની હાલત બિસ્માર થઈ જવા પામી છે. વરસાદી પાણી અને ગટરના પાણી રોડ ઉપર ફરતા હોય ત્યારે ખાડા ટેકરાવાળા રસ્તાને કારણે વાહન ચાલકો અત્યંત મુશ્કેલીમાં મુકાયા છે. રહેવાસી વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડભોઈ નગરપાલિકા તેમજ પોલીસ સ્ટેશન, સરકારી દવાખાના જવાનો રસ્તો આ જ છે, તેમ છતાં નગરપાલિકા સત્તાધીશો અને પ્રમુખને દેખાતું નથી. રોજિંદા અવરજવર કરતા હોય છે, પરંતુ વહીવટની બેદરકારીના કારણે લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. Story report by Lalbhai Bhathariya, Dabhoi. જે આ સાથે આપણે આગળની વાત કરીએ તો કાંકરેજ બનાસકાંઠાની કાંકરેજના ચાંગા ખાતે અજાણ્યા પુરુષની લાશ મળી આવી છે. આજુબાજુના સ્થાનિક લોકો દ્વારા મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે. થરા પોલીસ સ્ટેશનમાં જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. મૃતદેહને બહાર કાઢીને પીએમ અર્થે થરા સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. મૃતદેહની ઓળખ વિધિ માટે થરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Dilipsinh Rajput, Banaskantha. જે આ સાથે આપણે આગળની વાત કરીએ તો સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની તૈયારી કરતા ઉમેદવારો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નથી ને બાઇટ નથી ને? સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ તમામ ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધિ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. વારાહી ખાતે સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની પરીક્ષા આપેલ ઉમેદવારો દ્વારા સાંતલપુર મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ઉમેદવારોની માંગ છે કે ગૌણ સેવા પસંદગી દ્વારા જે પરિણામ પ્રસિદ્ધિ કરવામાં આવ્યું છે તે માત્ર નામ જ પ્રસિદ્ધિ કરવામાં આવ્યા છે, તે અયોગ્ય છે. તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલાં વાસ્તવિક માર્ક કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કરાયા બાદ કોના કેટલા માર્ક ઉમેરવામાં આવ્યા છે અને કેટલા માર્ક ઘટાડવામાં આવ્યા છે તેની દરેકની માહિતી કેટેગરી વાઇઝ અને માર્ક્સ વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી ઉમેદવારોની માંગ ઉઠી છે. વધુમાં ઉમેદવારોએ કહ્યું છે કે એસએસસી, સીજીએલ, આઈબીપીએસ, આરઆરબી, ગુજરાત પોલીસની ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી કરવામાં આવે તેવી ગૌણ સેવા શા માટે નથી કરતું તેવી પણ માંગ ઉઠી છે. Story report by Bhagirathsinh Jadeja, Santalpur. જે આ સાથે આપણે આગળ વાત કરીએ તો અનુશાસનનું પાલન લક્ષ્ય સિદ્ધિનું પ્રથમ સોપાન છે. ભુજ અદાણી સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા નવા તાલીમ વર્ગોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિતરણ કાર્યક્રમમાં આર્મીના કર્નલ ડોક્ટર રાખી નેગીનું પ્રેરણા સ્ત્રોત ઉદ્બોધન જોવા મળ્યું હતું. અદાણી સ્કિલ ડેવલપમેન્ટ ભુજ આયોજિત જુદા જુદા વર્ગો અંતર્ગત કૌશલ્ય પ્રાપ્ત કરવા યુવાઓને પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ અને બીજી ત્રણ નવી બેચનો પ્રારંભ કરાવતા ભુજ આર્મીના કર્નલ ડોક્ટર રાખી નેગીએ સફળતા માટે અનુશાસન વિષય ઉપર પ્રેરણાદાયી શીખ આપતા કહ્યું, જીવનના કોઈપણ ક્ષેત્રમાં સફળ થવું હોય તો સ્વયં શિસ્ત પ્રથમ પગથિયું છે, કારણ કે અનુશાસનનું પાલન કરવું શરૂઆતમાં કડવું લાગે, પરંતુ પરિણામ તેમનું મીઠું જોવા મળે છે. અદાણી મેડિકલ કોલેજના લેક્ચર હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સક્ષમ પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું અને પ્રેઝન્ટેશન દ્વારા આર્મીના અનુશાસિત જીવન પર તબક્કાવાર પ્રકાશ પાડીને કહેવામાં આવ્યું હતું. ઓકે જી, આ સાથે આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર વઢવાણ હાઈવે પર બસ સ્ટેન્ડ નજીક એસટી બસની અડફેટે આધેડનું મોત થયું છે. વઢવાણ સુરેન્દ્રનગર રોડ પર મોટરસાયકલ પર દંપતી પસાર થયા હતા, ત્યારે એસટી બસે અડફેટે લેતા આધેડનું ઘટના સ્થળે મોત થયું છે. મહિલાને ગંભીર ઈજાઓ થઈ છે. એસટી બસ અને મોટરસાયકલનો અકસ્માત થતાં પોલીસ પહોંચી ઘટના સ્થળે અને વધુ તપાસ હાથ ધરી છે. જે આ સાથે આપણે આગળ વાત કરીએ તો શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં આચાર્ય શ્રી પ્રિય પુરુષોત્તમ દાસજી સ્વામી મહારાજની ચતુર્થ પુણ્યતિથિએ પૂજનીય સંતો અને ભક્તોએ ભાવાંજલિ અર્પણ કરી હતી. ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સર્વધર્મના ચાહક અને વિશ્વ શાંતિના પ્રચારક એટલે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આચાર્ય વિશ્વ વાત્સલ્ય મહોદધિ શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામી મહારાજ, જેમણે પોતાનું સમગ્ર જીવન ધાર્મિક, રાષ્ટ્રીય, સામાજિક, શૈક્ષણિક વગેરે કાર્યોમાં ન્યોછાવર કર્યું છે. લાખો કિલોમીટર દેશ વિદેશમાં ધર્મ પ્રચાર અર્થે સત્સંગ વિચરણ કરી ભારતીય સંસ્કૃતિ અને વિશ્વ શાંતિનો સંદેશ ફેલાવ્યો છે. વાઘા બોર્ડર અને ખાવડા બોર્ડર આદિ બોર્ડરના સ્થળો પર જઈને સૈનિકોના સાર લીધી છે. દુષ્કાળ પર પૂર, ભૂકંપ જેવી હોનારતોમાં લોકો તેમજ મૂંગા પશુઓની પણ સાર સંભાળ લીધી છે. દેશ વિદેશમાં વસતા સત્સંગ ચાહક ભાવિકોની પ્રાર્થના સાંભળી સ્વીકારી અને તેમના દુઃખ દર્દને દૂર કર્યા છે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન નાદવંશ ગુરુ પરંપરાના સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામી મહારાજ છે. જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો પંચમહાલ જિલ્લાની. પંચમહાલ જિલ્લામાં શહેરા સહિત અનેક તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવી જતા ધોધમાર વરસાદ વરસ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા આશરે 1થી 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ખેતીના પાકમાં મકાઈ અને ડાંગરમાં સારો એવો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ચહેરાનગરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા, ગોધરા, કાલોલ, હાલોલ સહિતના વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાયો છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોમાં ખુશીનો માહોલ છવાયો. Story report by Vipul Darji, Chehra.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો maa news live સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.